નમસ્તે મિત્રો, હું લીના વાઢેર આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી, કલાપ્રેમી મિત્રોનું મારી આ યુટ્યુબ ચેનલ ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત કરું છું. અત્યારે આપણે સદગુરુ દ્વારા લિખિત પુસ્તક મૃત્યુનું વાંચન કરી રહ્યા છીએ. અત્યાર સુધીમાં આપણે પ્રકરણ 1થી 7નું વાંચન પૂરું કર્યું. જો તમારે પ્રકરણ 1થી 7માં કોઈપણ પેટા પ્રકરણ સાંભળવાનું બાકી હોય તો ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર ક્લિક કરીને તમે એ સાંભળી શકશો. આજે આપણે જોઈએ સદગુરુ દ્વારા લિખિત પુસ્તક મૃત્યુનું પ્રકરણ ૮.૬, પુણ્યતિથિનું મહત્વ અને પૂર્વજોની પૂજા. પોતાના જીવનકાળ દરમિયાન મનુષ્યની જરૂરિયાતોને સમજીને પ્રાચીન ઋષિઓએ અમુક વિધિ બનાવી. એવા રીતિ રિવાજ જે વ્યક્તિને શુદ્ધ અને પરિષ્કૃત કરીને તેને જીવનમાંથી પસાર થવામાં સહાયતા કરે છે. આમ તો લગભગ 64 સંસ્કાર હોય છે, પરંતુ તેમાં સૌથી મહત્વપૂર્ણ 16 વિધિઓ હોય છે, જેમને ષોડશ સંસ્કાર કહેવામાં આવે છે. આ સંસ્કાર વ્યક્તિના ગર્ભાધાનથી શરૂ થાય છે, જે તેના માતા પિતાએ કરવાના હોય છે, અને તેની સમાપ્તિ મરણ પછીની વિધિઓ સાથે થાય છે, જે વ્યક્તિના વંશજોએ કરવાની હોય છે. આ મૃત્યુ પછીની વિધિઓને અંત્યેષ્ટિ કહેવામાં આવે છે અને મૃતકના પુત્ર દ્વારા તે કરવામાં આવે છે. તે મૃતકના ભાવિ કલ્યાણને સુનિશ્ચિત કરે છે અને જીવિતને માતા પિતાના ઋણ અને જવાબદારીઓમાંથી મુક્ત કરે છે. અમુક મરણોપરાંત વિધિ વંશજોના આખા જીવનકાળ સુધી ચાલે છે, જોકે તે ક્રમશઃ નાના પાયે થતી જાય છે. આ વિધિઓને સામાન્ય રીતે શ્રાદ્ધ તરીકે કરવામાં આવે છે, જે છેવટે મૃત્યુ પામેલા પૂર્વજની દરેક પુણ્યતિથિ પર થાય છે અને તેમને વિશેષ મહત્વના દિવસો જેમ કે અમાસ, ગ્રહણ વગેરે દિવસે પણ કરવામાં આવે છે. આજે આ વિધિઓને સામાન્ય રીતે યાદગીરી સમજવામાં આવે છે, જે ખોટું છે. તે મુખ્યત્વે પૂર્વજો પ્રત્યે વ્યક્તિના ઋણને વિસર્જિત કરવામાં સહયોગ માટે કરવામાં આવે છે. તેમાંથી અમુક વિધિ તો માત્ર ભાવનાત્મક કારણોથી મૃતકને યાદ કરવા માટે, આપણા જીવનમાં તેમના યોગદાનનો સ્વીકાર કરવા વગેરે કારણોથી થાય છે. માની લો કે કોઈનું મૃત્યુ થયું અને તે વ્યક્તિના સંતાનો અથવા તેમના પૌત્ર પૌત્રી તે સમયે બહુ નાના હતા, તેમને એ વ્યક્તિ કોઈ રીતે યાદ નથી, તો માતા પિતા તેમનામાં એ યાદ પાછી લાવવા માગે છે, જેથી બાળકો તેમની સાથે જોડાઈ શકે, કારણ કે તેઓ બાળકોના મૂળ કોઈ ચીજમાં જમાવવા માગે છે. તે વ્યક્તિ જે કંઈ પણ રહી હોય, પણ આ પ્રસંગ તેના વિશે અમુક સારી બાબતો કહેવાનો છે, જેથી બાળકો તેની સાથે જોડાઈ જાય. એક રીતે તે તેમના માટે વારસો છે. આ તેનું એક પાસું છે. બીજું એ કે તમે આનુવાંશિક રીતે પોતાને પૂર્વજોથી દૂર કરી લો અથવા તેમની સાથેના ઋણાનુબંધને વિસર્જિત કરી નાખો.
આધ્યાત્મિક વિકાસનું એક મહત્વપૂર્ણ પાસું એ છે કે તમારે તમારી આનુવંશિક સ્મૃતિ અને ઉત્ક્રાંતિની સ્મૃતિથી સ્વયંને અલગ કરી દેવા જોઈએ. જો તમે પોતાને તેનાથી અલગ નથી કરતા તો એની એ વસ્તુઓ ફરીથી થયા રાખશે. તમારા દાદાના જીવનમાં જે કંઈ થયું હતું તે તમારા જીવનમાં ફરી ઘટિત થઈ શકે છે. બની શકે કે તમે અલગ જમાનામાં હો તો તમે અલગ દેખાઈ શકો છો, પરંતુ હકીકતમાં એની એ જ ચીજો ફરી થઈ શકે છે. તેમના અને તમારા રહેવાના વાતાવરણમાં ફરક હોઈ શકે છે. તેમના દ્વારા કરવામાં આવતા કાર્યો અને તમારા કાર્યો અલગ હોઈ શકે છે. તો સપાટી પર લોકો વિચારે છે કે દરેક ચીજ અલગ છે, પરંતુ અનુભવના સ્તર પર એ જ બાબત ફરી ઘટિત થઈ શકે છે, કારણ કે તે પોતાનું પુનરાવર્તન કરશે. તમે એક ચક્રીય પ્રક્રિયા બની જશો. તમે એક તાજું જીવન નહીં હો. જ્યારે તમે એક તાજું જીવન નથી તો મુક્ત થવાનો કોઈ સવાલ નથી હોતો, પરે જવાનો કોઈ સવાલ નથી હોતો, કંઈક વધુ નવું ખોજવાનો કોઈ સવાલ હોતો નથી. ભારતમાં આ પુણ્યતિથિની વિધિઓને કરવાનું સૌથી મહત્વપૂર્ણ કારણ તેમને યાદ કરવાનું નથી, પરંતુ પોતાને પોતાના પૂર્વજોથી દૂર કરવાનું છે. તમે મૃતકોથી પોતાને દૂર કરવા માગો છો. આ વાર્ષિક ક્રિયાઓ એવી રીતે બનાવવામાં આવી છે કે તમે તમારી આનુવંશિક સ્મૃતિને બને તેટલી ઓછી કરવાનો પ્રયત્ન કરો છો. બ્રહ્મચારી દીક્ષા પણ આવી જ છે, જે ઈશા યોગ કેન્દ્ર ખાતે કરવામાં આવે છે. ભારતમાં જો તમે સંન્યાસ લેવા માંગતા હો તો સૌથી પહેલી બાબત એ છે કે તમારા માતા પિતા જીવિત હોય તો પણ તમે તેમના દરેક ક્રિયાકર્મ કરી નાખો છો. તેમના મૃત્યુની કામના માટે તે નથી. તેનો અર્થ એટલો જ છે કે તમે તમારી અને તમારી આનુવાંશિક સ્મૃતિ વચ્ચે એક અંતર બનાવી રહ્યા છો. હવે તમે મુક્ત થવાથી એક ડગલું નજીક છો. પૂર્વજોની પૂજા. આપણા પૂર્વજો પ્રત્યે આપણું ઋણ ઘણું મોટું છે. જ્ઞાન અને પ્રયાસના વારાફરતી ઘટિત થયેલા સ્તરો વિના માનવ સભ્યતા હજુ પણ આદમની અવસ્થામાં જ હોત. તો મોટાભાગની સંસ્કૃતિઓમાં પૂર્વજો પ્રત્યે આભાર વ્યક્ત કરવાની પ્રથા છે. અમુક સંસ્કૃતિઓમાં આ પૂર્વજોનું સન્માન એક અલગ જ રૂપ ધારણ કરીને તેમની પૂજામાં બદલી જાય છે. પૂર્વજોને ઉપદેવતાનો દરજ્જો આપીને માર્ગદર્શન તેમજ સુરક્ષા માટે તેમની તરફ જોવામાં આવે છે, તેથી તેમનું પૂજન થાય છે. મૂળ અમેરિકન લોકો, જે નેટિવ અમેરિકન કહેવાય છે, તે પૂર્વજોની પૂજાને મોટો દરજ્જો આપે છે અને કદાચ ઓસ્ટ્રેલિયાના મૂળ નિવાસી અને આફ્રિકાની જનજાતિઓમાં પણ એવું જ છે. જોકે ભારતમાં પૂર્વજો માટેના રીતિ રિવાજ એક અલગ કારણથી બનેલા છે.
ભારતમાં આપણે પોતાને આપણા પૂર્વજોથી દૂર કરીએ છીએ, આપણે તેમની પૂજા નથી કરતા. અહીં લોકો કાં તો તેમના પૂર્વજોને સહાય કરવા વિશે વિચારે છે અથવા તેઓ પોતાને તેમનાથી દૂર કરે છે. પરંતુ પૂર્વજો દ્વારા આપણું ધ્યાન રાખવાની વાત ભારતમાં વધુ પ્રચલિત નથી. અન્ય સંસ્કૃતિઓમાં આ પૂજા કદાચ એટલા માટે આવી હશે કારણ કે તે સંસ્કૃતિઓમાં ગુપ્ત વિદ્યાઓનો ઘણો અભ્યાસ કરવામાં આવતો હતો. તેમના રીતિ રિવાજ મુખ્ય રૂપે ગુપ્ત વિદ્યાઓવાળા હતા, આધ્યાત્મિક પ્રક્રિયાવાળા નહીં. ત્યાં નિશ્ચિતપણે એવી સ્થિતિઓ બની હશે જ્યાં મૃત પૂર્વજોએ યુદ્ધ અને અન્ય નાજુક પરિસ્થિતિઓમાં તેમની મદદ કરી હશે. તેઓ કદાચ જાણતા હતા કે કેવી રીતે તેમના સુધી પહોંચીને આ બાબતનો ઉપયોગ કરી શકાય. ત્યાં ચોક્કસપણે એવી પરિસ્થિતિઓ ઘટિત થઈ હશે. તેના લીધે જ કદાચ તે માન્યતા પ્રચલિત બની હશે કે બધા પૂર્વજો તમારી મદદ કરશે. અહીં પણ એ સત્ય છે. મેં પોતે પણ કહ્યું છે કે શારીરિક રીતે જતા રહ્યા પછી 80 વર્ષ સુધી હું અહીં રહીશ અને મારી ઉપસ્થિતિ અત્યારથી ઘણી મોટા પ્રકારની હશે અને હું એ સુનિશ્ચિત કરીશ કે અહીં મોજૂદ દરેકને કોઈને કોઈ રીતે પાર લગાવવામાં આવે. બીજા અમુક એવા જીવો રહ્યા છે જેમણે આવનારી પેઢીઓનું માર્ગદર્શન કર્યું છે, તો આ પ્રકારની ચીજો ત્યાં ઘટી હશે. તેના આધારે જ આ સર્વસામાન્ય ધારણા બની હશે કે દરેક પૂર્વજ આવું કરવામાં સક્ષમ છે. અમુકે ચોક્કસપણે એવું કર્યું હશે, પરંતુ સામાન્ય રીતે કહેવામાં આવે તો દરેક પૂર્વજ આવું કરવામાં સક્ષમ નથી. અગાઉની પેઢીઓનું સામૂહિક જ્ઞાન બેશક લાખો પ્રકારે આપણને લાભ પહોંચાડે છે. આપસમાં લગ્ન કરવામાં જો આપણે સાવધાનીથી એક કડક નિયમનકારી વ્યવસ્થાને અનુસરીએ, જેવું કે પ્રાચીન ભારતમાં હતું, તો અગાઉની પેઢીઓના સંચિત જ્ઞાન સુધી આપણી પહોંચ અને તેનાથી લાભાન્વિત થવાની આપણી ક્ષમતા ઘણી વધી જશે. આ કોઈ કઠોર જાતિ વ્યવસ્થાના સંબંધમાં નથી, પરંતુ આનુવંશિક સાનુકૂળતાના આધાર પર છે. ઘણા વ્યાવસાયિક પરિવારોએ તેને અદ્ભુત રીતે દર્શાવ્યું છે. તેમાંથી અમુકે પોતાના દેવી દેવતા પણ નિર્મિત કર્યા છે, જેઓ ઉર્જા સ્વરૂપે જ્ઞાનના એ સંચયને સહયોગ આપે છે અને તે પરિવારોએ આનુવંશિક મેળમિલાપના ઘણા ઉત્સાહપૂર્વક સંભાળ્યું છે. ઘણી રીતે તે તેમના ધર્મથી પણ વધુ કઠોર રહેતું. ઘણા સ્થાનો પર જમીન, પથ્થરો અને તે સ્થાનને પણ ખૂબ સાર સંભાળ સાથે રાખવામાં આવતું. અમુક સંસ્કૃતિઓમાં તેઓ તે માટી અને પથ્થરો સાથે પણ કોઈ છેડછાડ કરતા ન હતા જે તેમના પૂર્વજોના ગૌરવના સાક્ષી રહ્યા છે, કારણ કે તેઓ તેમના જ્ઞાનને કાયમ રાખવાના સાધન હતા. પરંતુ મશીનો અને નિરંકુશ યાત્રાઓ અને મેળમિલાપના આ યુગમાં કદાચ તે બહુ વ્યાવહારિક ન હોય. આજે તમારા બાળકો તમારી કે તમારા પૂર્વજોની વાતોથી વધારે ગૂગલ પર ભરોસો કરે છે. તે દુર્ભાગ્યપૂર્ણ છે કે આપણે અંતર્જ્ઞાનથી માહિતી તરફ જઈ રહ્યા છીએ. અસ્તુ.
તો મિત્રો, I hope કે તમને આજનું આ વાંચન જરૂરથી ગમ્યું હશે. તમને આજનું વાંચન કેવું લાગ્યું એ મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને તમારા અન્ય સાહિત્ય પ્રેમી મિત્રો કે જેઓ સમયના અભાવે કે અન્ય કોઈ કારણસર નિયમિત રીતે વાંચી નથી શકતા, તો આ ઓડિયો ચેનલ તમારા માટે જ છે. એવા મિત્રોને આ ઓડિયો વધુને વધુ શેર કરો. અને હા, આ આખું પુસ્તક સાંભળવા માટે Audio Gujbooks ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પર ક્લિક કરો, જેથી એક પણ પ્રકરણ ચૂકી ન જવાય. ફરી મળીશું નવા પ્રકરણમાં. ધન્યવાદ.